સરકાર ખેડૂતોના ઉત્કર્ષ માટે નીત નવી યોજનાઓ બહાર પાડી તેમની પડખે ઊભા રહેતા હોવાનો અહેસાસ દેખાડે છે, પરંતુ હાલમાં સરકારની નીતિ રીતેને કારણે જ ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોના હાલમાં બેહાલ થયા છે. ભાવનગર માર્કેટ યાર્ડમાં મંગળવારે એક જ રાતમાં 2.5 લાખ ગુણી ડુંગળીની આવક થઈ હતી, પરંતુ તેનું વેચાણ થતાં ખેડૂતોને ડુંગળી ઉત્પાદન કરવાનો પડતર ખર્ચ પણ નીકળે નહીં તેવો ભાવ આવ્યો હતો. એક તરફ સરકાર દ્વારા નિકાસબંધી લાદવામાં આવી છે અને બીજી તરફ સ્થાનિક કક્ષાએ ડુંગળીનો ભાવ ખેડૂતોને મળતો નથી, જેથી ખેડૂતોને હાલમાં બંને તરફથી માર પડી રહ્યો છે. ભાવનગર જિલ્લો ડુંગળીનું પીઠું ગણાય છે, પરંતુ ડુંગળીએ જ ખેડૂતોની પીઠ તોડી નાખી છે. ડુંગળીની સારી એવી આવકને કારણે બંને યાર્ડમાં તમામ ડુંગળીનું વેચાણ થઈ ગયા બાદ જ યાર્ડમાં ડુંગળીનો પ્રવેશ આપવામાં આવે છે. 20 દિવસ પહેલા એક જ રાતમાં 1.30 લાખ ગુણી ડુંગળીની આવક થઈ હતી, જ્યારે ગઈકાલે મંગળવારે તેમજ મંગળવારે પણ રાત્રે તેમાં વધારો થતા 2.5 લાખ ગુણી ડુંગળીની આવક થઈ હતી. ભાવનગર માર્કેટ યાર્ડ અને નારી ખાતેનું ટેમ્પરરી યાર્ડ પણ ભરચક થઈ ગયું છે. તો હરાજી થતાં 49,000 ગુણીની જ હરાજી થઈ હતી, તે પણ વેપારીઓને મનામણા કરી આટલે સુધી હરાજી પહોંચાડી હતી, જેથી 2 લાખ ગુણ ડુંગળી હજુ પણ વેચ્યા વગરની પડી છે. જે ખેડૂતોને પોતાના વાહનો છે તે બબ્બે દિવસ માર્કેટ યાર્ડની બહાર લાંબી લાઈનોમાં રોડ પર ઊભા રહ્યા બાદ રાત્રે યાર્ડમાં ડુંગળી પહોંચાડી હતી.